અમદાવાદના સાયન્સ સિટી રોડ પર ચોરીની ઘટના સામે આવી. લેડીઝ શોરૂમના ઓપનિંગ સેરેમનીમાં પટોળાની ચોરી કરવામાં આવી. કાઉન્ટરની બાજુમાં રાખેલા બે પટોળાની ચોરી થઈ. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે ફરિયાદને આધારે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના સાયન્સ સિટી રોડ પર ચોરીની ઘટના સામે આવી છે, શું મામલો?
જી નિહા, જે પ્રકારે સાયન્સ સિટી રોડ ઉપર જે ઓપનિંગ સેરેમની આવેલું છે ત્યાં બે કિંમતી પટોળાની ચોરીની ઘટના સામે આવી રહી હતી. આજે ક્રિએશન જે લેડી શોરૂમ જે આવેલું છે ત્યાં એક મહિલા જે એક્ટિવા લઈને ત્યાં ખરીદી કરવાના બહાને ત્યાં પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ જે બિલિંગ કાઉન્ટર હતો ત્યાં પાસે જે બે પટોળા કિંમતી રાખેલા હતા તે તેની મોટી બેગની અંદર લઈને ચોરી કરતા તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ સમગ્ર ઘટનાને લઈને સોલા પોલીસે આ મહિલા વિરુદ્ધ ચોરીના લઈને ગુનો દાખલ કર્યો હતો અને સાથે હાલ તો મહિલાની અટકાયત કરીને તેની તપાસ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.